હેલો ફ્રેન્ડ, રાધિકા કિચનમાં આપનું સ્વાગત છે. આજે હું બનાવવાની છું રીંગણા બટેટાનું શાક અને તેના માટે મેં અહીંયા ત્રણ રીંગણા અને ચાર બટેટા લીધા છે અને તેને સુધારીને ધોઈ સાફ કર્યા છે અને એકદમ લસણિયું શાક કરવાનું છે આજે રીંગણા બટેટાનું. ગેસ ઉપર મૂકી દીધું, હવે તેલ લઈશું. ચારથી પાંચ પાવડા તેલ નાખ્યું છે. તેલ ગરમ થાય છે ત્યાં આપણે લસણ અને આદુ છે એ ખાંડી નાખશું. તેલ ગરમ થઈ ગયું ને હવે રાય હિંગ નાખશું, જીરું નાખશું. સાદું ને સિમ્પલ શાક છે આ, એકદમ લસણનું જ તે. હવે આપણે આ રીંગણા બટેટા સુધારા કરી નાખી દઈશું. હળદર નાખશું, સ્વાદ પ્રમાણે મીઠું, એટલે ખાંડેલું લસણનું મરચું નાખશું. ટમેટા નાખી દઈશું.
હવે સહેજ આપણે પાણી રેડી દઈશું, કારણ કે આમાં પાણી બહુ નહીં નાખવાનું. હવે ઢાંકણ ઢાંકીને ખાલી બે જ સીટી થવા દેવાની. હવે આપણું શાક તૈયાર થઈ ગયું છે, જોઈ જોઈએ. આપણું રીંગણા બટેટાનું શાક તૈયાર છે. અને આજે બપોરે અમે રીંગણા બટેટાનું શાક અને રોટલી અને યલો કલરના ભાત બનાવ્યું હતું. તમે બપોરે શું બનાવ્યું તે કોમેન્ટ કરી જણાવજો. અને ઉપરથી આપણે હવે ગાર્નિશ કરી નાખશું કોથમરીની. સાદું ને સિમ્પલ આપણું બટેટાનું શાક. આપણું બટેટાનું શાક અને રીંગણાનું શાક તૈયાર છે, તમે જોઈ શકો. રીંગણા બટેટાનું શાક તમને ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.